હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે આલુ સેવ. રેગ્યુલર સેવ કે ગાંઠિયા બનાવતા હોઈએ છીએ તો તેમાં તેલ રહી જાય છે. તો આ રીતે તમે આલુ સેવ બનાવશો તો આલુ સેવમાં તેલ રહેશે નહીં. જો તમે આ રીતે આલુ સેવ બનાવશો તો આલુ સેવ છે તે ક્રિસ્પી બનશે અને આ આલુ સેવને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો આલુ સેવ છે તે બગડશે નહીં. તો ચારસો ગ્રામ બટેટા લીધા છે. તો બટેટાને પહેલાં જ બાફીને રાખી દીધા છે. તો બટેટા છે તે ઠંડા થઈ ગયા છે, તો છાલ કાઢીને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ચારસો ગ્રામ ચણાનો લોટ લીધો છે અને સેવને ફ્રાય કરવા માટે તેલ લેવાનું છે. બે ટેબલ સ્પૂન ચોખાનો લોટ લીધો છે અને રેગ્યુલર મસાલા લેવાના છે. વન ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હિંગ, હળદર પાવડર, ગરમ મસાલો, આમચૂર પાવડર, ચાટ મસાલો અને નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર લેવાનું છે. તો આલુ સેવ બનાવવા માટે ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો આલુ સેવનો લોટ બાંધવા માટે કોઈ પણ મોટું વાસણ લેવાનું છે, જેમાં લોટ સારી રીતે બંધાઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો લોટ ચારવાની જે ચારણી આવે છે તે લેવાની છે. તો જે બેસન રાખ્યો હતો તે બેસન નાખવાનો છે. બેસન નાખી અને બેસનને ચારી લેવાનો છે. આલુ સેવ બનાવવા માટે ચારસો ગ્રામ આલુ અને ચારસો ગ્રામ બેસનનો ઉપયોગ કરવાનો છે. આલુ અને બેસન બંનેનું માપ એક સરખું જ હોવું જોઈએ, વધુ કે ઓછું રાખવાનું નથી. બેસનને ચારી અને જે ચોખાનો લોટ રાખ્યો હતો તે નાખવાનો છે અને તેને પણ ચારી લેવાનો છે. આલુ સેવ બનાવવામાં તમે ચોખાનો લોટનો ઉપયોગ કરશો તો આલુ સેવમાં તેલ રહેશે નહીં. ચોખાનો લોટ નાખશો તો સેવ છે તે ક્રિસ્પી બનશે. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે મસાલા નાખવાના છે અને તેને પણ ચારણીમાં ચારી લેવાના છે. બટેટાને બાફવામાં તમે નિમકનો ઉપયોગ કર્યો હોય તો લોટ તમે જ્યારે બાંધો છો આલુ સેવનો ત્યારે તમારે નિમક ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો બધા મસાલાને ચારણીમાં સારી રીતે ચારી લેવાના છે. તો મસાલા છે તે ચારણીમાં સારી રીતે ચરાઈ ગયા છે. તો બેસનમાં મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. ગરમ મસાલો તમે આલુ સેવમાં નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. બેસનમાં મસાલા છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો જે બાફેલા બટેટા રાખ્યા હતા તેની ઉપરની છાલ પણ પહેલાં કાઢી લીધી હતી. તો બટેટા ઠંડા થઈ જાય પછી આપણે તેને ખમણીની મદદથી આ રીતે ઝીણું છીણ કરી લેવાનું છે. મોટા હોલવાળી ખમણી આવે છે તેનો ઉપયોગ તમારે કરવાનો નથી અને બટેટાને તમારે મેસરની મદદથી મેશ કરવાના નથી. બને ત્યાં સુધી ઝીણી ખમણી લેવાની છે અને તેમાં જ તમારે બટેટાનું છીણ તૈયાર કરવાનું છે. બટેટાનું છીણ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. તો મસાલા મિક્સ કરી અને જે બેસન રાખ્યું હતું તેમાં આપણે બે ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે. તેલ નાખી અને તેલને મિક્સ કરી દેવાનું છે. તેલ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો જે બટેટાનું છીણ તૈયાર કરીને રાખ્યું હતું તે બટેટાનું છીણ નાખવાનું છે અને લોટને બાંધી લેવાનો છે. આલુ સેવનો લોટ તમે જ્યારે બાંધો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણીનો ઉપયોગ કરવાનો નથી. બટેટાનું છીણ નાખ્યું છે એટલે પાણીની જરૂર પડશે નહીં. બટેટાના છીણના હિસાબે જ લોટ છે તે સારી રીતે બંધાઈ જશે. તો લોટના મોણ માટે બે ટેબલ સ્પૂન ઉપરથી તેલ નાખવાનું છે. તેલ નાખી અને લોટને બાંધી લેવાનો છે. તો આલુ સેવ બનાવવા માટે લોટ છે તે સારી રીતે બંધાઈ ગયો છે. તો જે લોટ બાંધીને રાખ્યો તો તેમાંથી આપણે બે ભાગ કરી લેવાના છે. બે ભાગ કરી અને આ રીતે રોલ તૈયાર કરી લેવાના છે.
આલુ સેવનો લોટ બાંધી અને તમે હાથમાં લેશો તો લોટ છે તે હાથમાં ચોંટી જશે. તો હાથમાં તમે આ રીતે તેલ લગાવી લેશો તો હાથમાં લોટ ચોટશે નહીં. તો આ રીતે આપણે નાની મોટી સાઇઝના બે રોલ તૈયાર કરી લેવાના છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો સેવ બનાવવા માટે સેવ બનાવવાનું મશીન લેવાનું છે. ઝીણી સેવની જે જારી આવે છે તે જારી મૂકવાની છે અને જો તમારે સેવ થોડી જાડી બનાવવી હોય તો જે જાડા હોલવાળી જારી આવે છે તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. સંચામાં આ રીતે તેલ લગાવી દેવાનું છે. સંચામાં તમે આ રીતે સાઈડમાં તેલ લગાવી દેશો તો બેસન છે તે સાઈડમાં ચોટશે નહીં. તો જે ઉપરનો ભાગ આવે છે તે ઉપરના ભાગમાં પણ આ રીતે તેલ લગાવી દેવાનું છે. તો મશીનમાં તેલ લગાવી અને જે બેસન રાખ્યું તો તેમાંથી આપણે અડધા ભાગનો બેસન નાખવાનો છે અને હાથની મદદથી આ રીતે પ્રેસ કરી દેવાનો છે. સેવ બનાવવા માટે તમારી પાસે સંચો અવેલેબલ ન હોય તો તમારે પ્લાસ્ટિકની ખાલી બોટલ લેવાની છે અને બોટલનું જે ઢાંકણું આવે છે તેમાં તમારે હોલ કરી દેવાના છે. હોલ કરી અને તેમાં બોટલની અંદર જે લોટ બાંધીને રાખ્યો તો તે લોટ નાખવાનો છે. ઢાંકણું બંધ કરી અને તમારે સેવ પાડી લેવાની છે. સેવ બનાવવા માટે તમારી પાસે સંચો કે સેવ બનાવવાનો જારો અવેલેબલ ન હોય તો તમે બોટલથી પણ સેવ બનાવી શકો છો. તો તેલ ગરમ કરવા માટે પહેલાં જ રાખી દીધું હતું. તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે તો આપણે સંચાની મદદથી આ રીતે સેવ પાડી લેવાની છે. ગેસને હાઈ જ રાખવાનો છે. તો સેવમાં ઉપર આ રીતે મોટા મોટા બબલ્સ થશે. બબલ્સ ઓછા થઈ જાય પછી જ તમારે સેવની સાઈડ છે તેને ચેન્જ કરવાની છે. એક મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. સેવમાં ઉપર બબલ્સ છે તે ઓછા થઈ ગયા છે. સાઈડને ચેન્જ કરી નાખવાની છે. તો સેવને ફ્રાય થતાં બે મિનિટ જેવો ટાઈમ લાગી જશે અને ગેસને હાઈ જ રાખવાનો છે, સ્લો રાખવાનો નથી. ગેસને તમે સ્લો રાખશો સેવ તેલ પી જશે અને સેવને તમે પલટાવશો તો સેવ છે તે તૂટી જશે. સેવ બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જ રીતે સેવને બનાવી લેવાની છે. તો સેવને આપણે એક પ્લેટમાં કાઢતું જવાનું છે. તો સેવને તમે જ્યારે ફ્રાય કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે સેવને ફ્રાય કરવા માટે તમે જે તેલ મૂકો છો તે વાસણ બને ત્યાં સુધી મોટું જ લેવાનું. તૈયાર છે ગરમા ગરમ આલુ સેવ. તો આ આલુ સેવને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો એર ટાઈટ કન્ટેનરમાં તો આલુ સેવ છે તે બગડશે નહીં. તો જો તમને ક્રિસ્પી આલુ સેવની રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.